હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ ચાટ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા કાચા બે નંગ બટેકા લીધેલા છે, મગફળીના બી લીધેલા છે, ડુંગળી આપણે સર્વ કરવામાં, કોથમરી આપણે સર્વ કરીશું, ધાણા જીરું, કશ્મીરી મરચું, ચાટ મસાલો, બ્લેક પેપર, લીંબુ અને સ્વાદ અનુસાર મીઠું. બટેકાને તરવા માટે તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે બટેકા એડ કરશું. બટેકા આપણે કાચા જ લીધેલા છે. તો આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું. તો આપણે આ ગરમ હોય ત્યારે જ એમાં મસાલા કરીશું. તો સૌપ્રથમ ચાટ મસાલો એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. અને ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું. ખટાશ માટે લીંબુ એડ કરશું. અડધું લીંબુ આપણે આમાં એડ કરવાનું છે. તો આપણે આને એકદમ સરસ મિક્સ કરી લીધું છે, તો આપણે સર્વ કરી લેશું. તો આપણે ડુંગળી એડ કરશું ઉપર. અને થોડુંક આપણે ફેટેલું દહીં એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. અને ચાટ મસાલો. ત્યારબાદ આપણે કોથમરી એડ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું આલુ ચાટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.